ખૂંખાર તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં લાખો પબ્લિક આવતું હતું, પરંતુ વરસાદ હતો એટલે નહોતું આવી શકતા અને સાનિધ્યમાં લાખો લોકોને જવું હોય પણ ઈચ્છા વગર નથી જવાતું, હુકમ વગર. લોકો ક્યાંય ક્યાંથી આવતું હોય, લોકો 200 200 150 150 કિલોમીટર. એ અત્યારે કોઈ સાનિધ્યમાં આવવું નહીં, કારણ કે પાણી છે અને અત્યારે તો ભયંકર આ ચોમાસામાં વરસાદ. મેલડીમાં જય બહુચર માતા. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં અત્યારે હાલ તમે આપણે આ રવિવારે ગયા હતા તો ખૂબ જ પબ્લિક આવતું હોય છે અને જવાય એવું પણ થઈ ગયું છે, કારણ કે જે પાણીનું હતું એ હવે સુકાઈ ગયું. વરસાદનું જાય દોઢ એક મહિનો થઈ ગયો છે અને હવે હાવ પૂરામાં પૂરું થઈ ગયું છે. તે સાનિધ્યમાં તમે પણ જઈ શકો છો, દર્શન કરવા જઈ શકો છો. તો હવે માતાજીને પ્રાર્થના કરીએ કે ટૂંક સમયમાં ગાડી ચાલુ થશે તો થઈ જાય તો બહુ સારું, કારણ કે લોકોની ઈચ્છા છે દર્શન કરવાની, લોકોની ઈચ્છા હોય છે પ્રવચન સાંભળવાની, લાઈવ પ્રવચન સાંભળવાની, લાઈવ વિડીયો જોવાની, લાઈવ દર્શન કરવાની. તો આવી ઉમેદ બધાને હોય છે. તો માતાજીની પ્રાર્થના કરશે તો દરેકને તો આ ગાદીની બધા રાહ જોઈ રહ્યા છે ને ક્યારે ગાદી ચાલુ થાય. તો જય ખૂંખાર મેલડીમાં. ખૂંખાર મેલડી સાનિધ્યમાં કેટલું પબ્લિક છે જોઈ શકો છો. રવિવાર છે આજે એમ બહુચરમાના મેલડીમાના ખૂંખાર મેલડીમાના દર્શન કરવા પબ્લિક બહુ આવી છે, જોઈ શકો. આપણે પણ પહોંચી ગયા સાનિધ્યમાં. તો માં બહુચરના દર્શન કર્યા, તમે પણ દર્શન કરી લેજો. જય મેલડીમાં, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં લાખો પબ્લિક આવતું હતું, પરંતુ વરસાદ હતો એટલે નહોતું આવી શકતા અને વરસાદના લીધે ઘણા લોકોને આવતું પણ વરસાદ નડી જતું, પાણી નડી જતું હતું, એટલે માતાજી ના પાડતા હતા. કેટલા વિડીયો પણ આવ્યા છે એમને ચેનલમાં અને કેટલા પોસ્ટર પણ આવેલા હતા કે અત્યારે કોઈ સાનિધ્યમાં આવવું નહીં, કારણ કે પાણી છે અને અત્યારે તો ભયંકર આ ચોમાસામાં વરસાદ પડ્યો છે. તો તમને ખબર જ છે કે ચોમાસામાં વરસાદ કેવો રહ્યો છે અને વરસાદ બહુ પડ્યો છે, તો પાણી ઠેર ઠેર હતું, નદીઓ ઘણીવાર પણ ઉભરાઈ ગઈ છે. તો આ પાણીના લીધે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં ભક્તો દ્વારા ના પાડવામાં આવતા હતા, કારણ કે ત્યાં પાણી ખૂબ જ માત્રામાં હતું અને ત્યાં એક રસ્તા અમુક જ રસ્તા ખુલ્લા હતા, બાકી તો પાણી પાણી જ હતું. આપણા અમુક બ્લોગ આવેલા હતા તો ચેનલમાં, તો એમાં પણ ઘણું તમે બતાવ્યું છે પાણી કઈ રીતનું હતું એ પણ. તો હવે સાનિધ્ય એકદમ કોરું કટ થઈ ગયું છે, પાવડાથી ટ્રેક્ટરથી દ્વારાથી સાફ પણ થઈ ગયું છે અને સાધન મૂકી એવું પણ અંદર છે. એટલે ઘણી વાર આ રવિવારે તો અંદર સાધન પડ્યા હતા. તો સાનિધ્યની અંદર બહુ મસ્ત જે સાફ સફાઈ થઈ ગઈ છે, કારણ કે જે ખોદો હતો એ બધો અત્યારે કંઈ નહીં, કોરું કટ થઈ ગયું. વરસાદ જાય દોઢેક મહિનો થઈ ગયો છે અને હાલમાં લોકો અંદર રવિવારે બહુ પબ્લિક આવ્યું હતું. અત્યારે દર્શન કરવા પણ પબ્લિક આવતું જ હોય છે અને આ ચોમાસામાં તકલીફ પડી છે એટલે ભક્તો દ્વારા ના પાડવામાં આવતું હતું. તો પબ્લિક રસ્તા નતા એ બરોબર, એટલે કે ના આવશો તો હવે એના સાનિધ્યમાં લાખો લોકોને જવું હોય પણ ઈચ્છા વગર નથી જવાતું, હુકમ વગર નથી જવાતું. માતાનો હુકમ થાય ત્યારે જવાય છે. લોકો ક્યાંના જવું જવું કરે છે પરંતુ નથી જવાતું ને સાનિધ્યમાં જો માતાનો હુકમ થઈ જાય તો તમે ના જવો તોય જતા રહો છો. પરંતુ અત્યારે તો હાલ મસ્ત એકદમ થઈ ગયું છે ને જઈ શકો છો, આડા દિવસ પણ જઈ શકો છો, રવિવારે તો જઈ શકો છો. રવિવારના દર્શન બહુ લાભકાયક હોય છે અને રવિવારના દર્શન એટલે કે લાખો શ્રદ્ધાળુ આવતા હોય છે ને અત્યારે ત્યાં 5 લાખ પબ્લિક આવતું હતું, પરંતુ વરસાદના કારણે બધું ગાદીને એવું બંધ હતું એટલે પબ્લિકને પણ અવર જવર ના કરવાની કહી હતી. એટલે પણ હવે પબ્લિક આવશે અને 5 લાખ આવતું હતું એનાથી 10 લાખ આવશે મને એવું લાગે છે, કારણ કે સાનિધ્ય તે વખતે અંદર જવામાં બહુ મોટી ભીડ હતી. અત્યારે તો હાવ કોરું થઈ ગયું ને એકદમ મસ્ત થઈ ગયું છે. તો હવે પબ્લિક જ્યારે ગાદી ચાલુ થશે એટલે જ્યાં 5 લાખ પબ્લિક આવતું હતું એનાથી વધુ પબ્લિક આવશે એવું લાગે છે, કારણ કે માતાના બહુ ચમત્કાર છે, માતાના બહુ કામ કરે છે અને માતા એવા એવા લોકોના કામ કરી નાખે છે. માતા ઘરે બેઠા બેઠા કામ કરે છે. તમે ના જાઓ તો ઘરે બેઠા યાદ કરો તો પણ કામ થઈ જાય છે તમારું. તમે ઘરે બેઠા બેઠા ફોનમાં જો વિડીયો જોતા જોતા અને યાદ કરો તો પણ તમારું કામ થઈ જાય. લાખો લોકોના દારૂ છૂટી ગયા, લાખો લોકોના કામ થઈ ગયા, લાખો લોકોનું દુઃખ જતું રહ્યું. તો આ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે જે પહોંચી જાય તેના લાખો લોકોના કામ થઈ ગયા છે. તો આ સાનિધ્યમાં 5 લાખ પબ્લિક આવતું હતું, પરંતુ હવે જોઈ શકતો તમે કેટલું પબ્લિક આવે છે. સાનિધ્ય પણ એક ફૂલ ભરાઈ જાય છે અને સાધનોના પાર્કિંગની તો વાત જ નહીં થાય, એટલું મોટું આવશે તો આ બારે જ આખું ભરાઈ જાય છે એવું રવિવારે. તો જય ખૂંખાર મેલડીમાં. તો આ એક ખૂંખાર મેલડી છે જે લાખોનું કામ કર્યું છે, દુનિયાથી આવતા હોય છે. તો લોકો ક્યાંય ક્યાંયથી આવતું હોય, લોકો 200 200 150 150 કિલોમીટર 100 100 કિલોમીટરથી આવતું હોય છે ને રાતે આવીને રવિવારે દર્શન કરવા સ્પેશિયલ આવતું હોય છે. તો લોકો લક્ઝરીઓ લઈને પ્રવાસ તરીકે આવતું હોય છે, લોકો ગાડીઓ લઈને આવતું હોય, બાઇકો લઈને, કોઈ પગપાળા સંઘ લઈને આવતું હોય, કોઈ ધજા લઈને આવતું હોય. તો સાહેબ આવા લોકોનું લાખો લોકોના કામ છે ત્યારે લોકો દૂર દૂરથી આવતું હોય, કારણ કે જે માતા કામ કરે એટલે આ દુનિયામાં તમે પબ્લિકને જાણો છો કે કામ થયા વગર આ પબ્લિક એવી છે. તો અમુક પબ્લિક એવી પણ હોય છે. તો આ કહેવાનો મતલબ એ છે કે આ માતા એવું કામ કરે છે જ્યાં ફોનમાં જોતાં જોતાં પણ તમારું કામ થઈ જાય, યાદ કરતાં કામ થઈ જાય, તો યાદ કરતાં કામ કરે છે એ માતા છે. તો આ ખૂંખાર મેલડીના જરૂર તમે મુલાકાત લેજો, જરૂર તમે દર્શન કરજો, જરૂર તમે ત્યાંના સાનિધ્યમાં જજો. તો મિત્રો અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહેશે, નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા બ્લોગ વિડીયોની અંદર કાં તો નવા મોટિવેશનની વિડીયોની અંદર. તો જય માતાજી, ફરી મળીએ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.